ગુજરાતમાં એક બાજુ નવરાત્રિનો પાવન પર્વ ઉજવાઈ રહ્યો છે અને બીજી બાજુ મેઘરાજા વરસવાના મૂડમાં છે. ગુજરાતમાં આગામી સાત દિવસ ક્યાં ક્યાં અને કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. હવામાન વિભાગે આજે આપેલી માહિતીમાં જણાવ્યું છે કે ઓગણત્રીસ મીટર સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી છે. આજે બાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગોમાંથી વધુ વિદાય લઈ ચૂક્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા હવે તરનતારન, સાંગરૂર, જીંદ, રેવાડી, ટોંક, મહેસાણા, પોરબંદર અને પૂર્વમાંથી પસાર થઈ છે. આગામી ચોવીસ કલાક દિવસ દરમિયાન ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગો તથા ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે. આ પ્રદેશમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાના પવનો નીચા સ્તરે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભેજનું સંકલન થઈ રહ્યું છે. પચ્ચીસ સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની સંભાવના છે. છવ્વીસમીના રોજ આ સિસ્ટમ ડિપ્રેશનમાં જવાની સંભાવના છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ત્રેવીસમી ઓગણત્રીસમી તારીખ સુધી વરસાદની આગાહી છે. આ સાથે ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ત્રેવીસમી તારીખે ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્રેવીસ અને દશાંશ બે સાતથી ઓગણત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી છે.